નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે કે જે પ્રમાણે વડોદરાની વાત કરીએ તો વડોદરામાં અત્યારે ક્યાંક વિકાસની માંગ તો કરવામાં આવી છે, પણ હવે ધારાસભ્ય અત્યારે તો મેદાનમાં આવ્યા છે. વડોદરાના પાંચ જેટલા ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને જે પત્ર લખવામાં આવ્યો છે વિકાસની માંગને લઈને અત્યારે તો જે બાબત કહેવામાં આવી છે, સાથે સાથે જે નબળા જે કામ થયા છે ને તેમાં પણ તપાસની એક માંગ કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા વખતથી જે રીતે વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં ઘણા બધા જે વિકાસના કાર્યો ક્યાંક આપવામાં આવ્યા ન હતા અને આપવામાં આવ્યા હતા, પરંતુ તેમાં પણ ક્યાંક કચાશ જોવા મળતી હતી અને તેને લઈને ક્યાંક વડોદરાની જનતા તો ક્યાંક અત્યારે ત્રાસી ગઈ હતી. પણ તેની સાથે હવે ધારાસભ્યએ જે રજૂઆત કરી છે ને તેમાં કયા કયા મુદ્દાઓને અત્યારે તો જે લેવામાં આવ્યા છે તેને લઈને તો ચર્ચા વિચારણા કરવાની છે, પણ તેમાં પણ વડોદરાના જો પાંચ ધારાસભ્યની વાત કરવામાં આવે તો તેમાં ચૈતન્યસિંહ ઝાલા કે જેઓ પાદરાના ધારાસભ્ય છે, કેતન ઇનામદાર કે જેઓ સાવલીના ધારાસભ્ય છે, અક્ષય પટેલ કે જેઓ કરજણના ધારાસભ્ય છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જેઓ વાઘોડિયાના ધારાસભ્ય છે અને શૈલેષભાઈ મહેતા કે જેઓ ડભોઈના ધારાસભ્ય છે. આ પાંચ ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા શરૂ કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ચૈતન્યસિંહ ઝાલા કે જેઓ પાદરાના ધારાસભ્ય છે, ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને યોગેશભાઈ ચુડગર કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે. જી, આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. ચૈતન્યસિંહજી, જે પ્રમાણે આપે જે રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, અલગ અલગ જે મુદ્દાઓ પણ જોવા મળી રહ્યા છે, કઈ કઈ રજૂઆત કરવામાં આવી અને મુખ્યમંત્રીને કઈ કઈ બાબતોને અત્યારે તો જે તપાસની માંગ પણ કરવામાં આવી નબળા કામને લઈને? ચૈતન્યસિંહજી.
જી યજ્ઞભાઈ, અમારી રજૂઆત તો મુખ્ય એ ગ્રામજનો નાના માણસો છે, તેઓની રજૂઆત, તેમના કામ યોગ્ય સમયે યોગ્ય રીતે થતા નથી અને વહીવટી તંત્ર એ બાબતે તદ્દન નિષ્ક્રિય છે. નાના લોકોની ફરિયાદ સાંભળવામાં આવતી નથી, તેઓના કામ યોગ્ય સમયે કરવામાં આવતી નથી. જેથી કરીને અમે સ્થાનિક લેવલે ઘણો પ્રયત્ન કર્યો, જિલ્લા વહીવટી તંત્રને પણ આ બાબતે માહિતગાર કર્યા, તેઓને રજૂઆત કરી કે નાના લોકોના પ્રશ્નો સાંભળીને તેનું યોગ્ય સમયે નિરાકરણ કરવામાં આવે, પરંતુ તેમ છતાં વહીવટી અધિકારીઓ દ્વારા તે બાબતનું યોગ્ય નિરાકરણ આપવામાં આવ્યું નથી અને પ્રજાજનોના પ્રશ્નો એવા ને એવા જ હતા. એવું તે લોકોએ પોતાની પોતાનું કામ કરવા માટે ધક્કા જ ખાવા પડતા હતા. જેથી કરીને અમે પાંચે ધારાસભ્યોએ, જિલ્લાના પાંચે ધારાસભ્યોએ માન્ય મુખ્યમંત્રી સાહેબને પત્ર લખીને આ બાબતની રજૂઆત કરી છે અને યોગ્ય નિકાલ લાવવા માટે અમારી વિનંતી કરી છે.
ચૈતન્યસિંહજી, આ પહેલા પણ કોઈ રજૂઆત કરવામાં આવી હતી કે અધિકારીઓને ક્યાંક ટકોર પણ કરવામાં આવી હતી કે ના જલ્દીથી કાર્ય પૂર્ણ કરવામાં આવે તેમ?
જી, અમારી સંકલન સમિતિની મિટિંગ થાય છે દર મહિને, તેમાં પણ અમે ઘણી રજૂઆત કરતા હોય છે કે પ્રજાજનોના પ્રશ્નોને યોગ્ય વાચા આપવામાં આવે, તેઓનું પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે અને જે અમારા હાલના પ્રશ્નો છે એ બાબતે પણ અમે જે તે જિલ્લા વહીવટી તંત્રને સારી રીતે માહિતગાર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં તેઓ રિઝલ્ટ આપવામાં અને ફરિયાદોનું નિરાકરણ કરવામાં નિષ્ક્રિય રહ્યા છે. તેઓ ક્યારે પણ પ્રજા સાથે જોડાયા નથી અને પ્રજાના પ્રશ્નોનું તેઓ માહિતગાર નથી, જેથી કરીને આ પ્રશ્નો જેવા ને તેવા અકબંધ રહ્યા છે. જેથી કરીને અમારે માન્ય સીએમ સાહેબને રજૂઆત કરવી પડી છે.
જી નિકુલભાઈ, આખરે હવે વડોદરાના જે ધારાસભ્ય છે તમામે તમામે હવે રજૂઆત કરી છે, એટલે એમ કહેવાય ને કે હવે ક્યાંક પ્રજાના પ્રશ્નો હવે પૂર્ણ થશે, હલ થશે તેવું લાગી રહ્યું છે. હવે
પૂર્ણ થશે, હલ થશે તેવું લાગી રહ્યું છે.
હું સૌ પ્રથમ તો અભિનંદન આપીશ, અને કારણ કે કોઈએ હિંમત કરી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે અગાઉ બી મુખ્યમંત્રી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે અધિકારીઓએ ચૂંટાયેલા પ્રતિનિધિનું સાંભળવું, એના ફોન રિસીવ કરવા. શું આ પ્રતિ આ પરિપત્ર થયો છે કે નહીં? થયો જ છે, મને ખબર છે. જો ભૂતકાળમાં આવા પરિપત્રો થયા હોય અને ત્યાર પછી બી સિસ્ટમ ના ઇમ્પ્રુવ થયું હોય અને ત્યાર પછી બી જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યશ્રીઓ, એટલે કે Gujarat ની સરકારનો એક ભાગ, એટલે કે Gujarat સરકાર પોતે સરકારને રજૂઆત કરે છે કે અમારું કામ નથી થઈ રહ્યું કે લોકોના કામ નથી થઈ રહ્યા, અને એમના કામ કરાવવા માટે એમણે તંત્રના મુખ્ય મંત્રી એટલે કે સરકારના મુખ્ય વ્યક્તિને લખવું પડે છે, તો એ ચિંતાનો વિષય ડેફિનેટલી છે. કારણ કે સમજી લો કે સંકલન સમિતિના મીટિંગ હોય તો સંકલન સમિતિના મીટિંગમાં બધી જ ચર્ચા થતી હોય, તો અધિકારી ત્યાં જે મેઇન હેડ હોય એની જવાબદારી છે કે એમનું સાંભળવું, અને જો નથી સાંભળવું એનો મતલબ એ છે કે આ તંત્ર, આ અધિકારીઓ શું કહેવાય કે ઉપરથી જ સાંભળે છે. ઉપરથી કોણ સાંભળે છે? તમે ગમે ત્યારે જાઓ, હું પોતે બી મારા કામ લઈને જાઉં ને તો કે અમને ઉપરથી આદેશ છે કે આવી રીતના જ થશે. અરે શું ભાઈ આવી રીતના થશે? તો આ જે સિસ્ટમ છે ને એને ઇમ્પ્રુવ કરવાની જરૂર છે. અને આ મોડલ છે ને મોદી મોડલ છે. હું તમને અહીંયા ડંકાની ચોટ ઉપર કહું છું કે આ મોદી મોડલ છે, એમણે સેન્ટ્રલાઇઝ કર્યું છે બધું પાવર, બધો પાવર ત્યાં વિધાનસભાની અંદર સચિવાલયમાં કેન્દ્રિત કરી અને આ બધા અધિકારીઓ ડાયરેક્ટ પાવરમાં ત્યાંથી કામ કરે છે અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગણકારતા નથી. આ સ્પષ્ટ બતાવે છે કે કઈ રીતનું આ સિસ્ટમ ચાલી રહ્યું છે. અમારો તો એટલો જ રજૂઆત છે કે જો આટલા મોટા ચૂંટાયેલા પ્રતિનિધિના કામગીરીને સાંભળવા ના થતા તો સામાન્ય જનતા તો આ તંત્રને હલાવી બી નહીં શકે. મારી એટલી જ રજૂઆત છે કે જો આ ખરેખર આટલા બધા પરિપત્રો અને આટલી બધી રજૂઆત પછી બી જો અધિકારીઓ ગાંઠતા ન હોય તો એમને સબક શીખવાડવા જોઈએ, કારણ કે હિરાર્કીની અંદર સંવિધાનિક રૂપે તમે જુઓ તો ઉપર ચૂંટાયેલા પ્રતિનિધિ આવે છે, એટલે લેજિસ્લેટિવ એસેમ્બલી આવે છે અને પછી એક્ઝિક્યુટિવ વિંગ આવે છે, અને એક્ઝિક્યુટિવ વિંગે પોતાના કામ કરવા જોઈએ અને જો ના કરે તો એમને શોકોઝ નોટિસ આપો, એમને શું કહેવાય કે જે બધી પ્રક્રિયા થતી હોય બધી જ સરકાર પાસે સત્તા અને પાવર છે અને કરવું જ જોઈએ.
જી. ઓકે.
જો એ સરકાર ના કરે તો એવું સમજણ પડી શકે છે મને અમારા સામાન્ય જનતા તરીકે કે સરકાર અધિકારીઓના તાબે થઈ ગઈ છે.
બિલકુલ.
હવે તો ક્યાંક ધારાસભ્ય દ્વારા વિકાસની માંગ કરવામાં આવી રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો હવે આપ તેને?
યજ્ઞભાઈ, હું તો રોજ અખબારો વાંચું, ટીવીમાં જોઉં ત્યારે વિકાસના બડગા ફૂંકવામાં આવે છે કે અમે આમ કર્યું, અમે આમ કર્યું, અને જાણે કે Gujarat રાજ્ય તો સ્વર્ગ થઈ ગયું છે. મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ હવે કોઈ પ્રશ્નો જ નથી રહ્યા. એટલે આ અને આના માટે જાહેરાતો આપવામાં આવે છે, અને કોના પૈસે? અમારા ટેક્સના ભરેલા પૈસે આ બધી જાહેરાતો થાય છે. ત્યારે અને અમે લોકો એક સામાન્ય નાગરિક તરીકે તડકા છાંયડામાં વરસાદમાં ઊભા રહીને ચૂંટણીમાં વોટ આપીએ છીએ અને અમે અમારા ધારાસભ્યને ચૂંટીએ છીએ, ત્યારે એ ધારાસભ્યનું ત્યાં કોઈ સાંભળતું ના હોય તો અમારે પછી વોટ આપવાની, આ બધી મહેનત કરવાની જરૂર શું છે? ધારાસભ્યનું કોઈ સાંભળે નહીં. ધારાસભ્યો, અમે તો રજૂઆત કરવા ધારાસભ્ય પાસે જઈએ, પણ પછી ધારાસભ્ય આગળ કઈ રજૂઆત કરે છે કે નહીં એની ખબર નથી પડતી. પણ આજે ખબર પડી કે એ લોકો રજૂઆત કરે છતાં અધિકારીઓ એમનું કોઈ સાંભળતા નથી. અને એમાં કલેક્ટર હોય, મામલતદાર હોય, તલાટી હોય, પોલીસ કમિશનર હોય, એ બધા અધિકારીઓ જાણે કે સ્વતંત્ર રીતે પોતાનું મનમાની કરતા હોય અને પ્રજાના પ્રશ્નોનો કોઈ નિકાલ ના થતો હોય. અમે ધારાસભ્ય પાસે વારંવાર રજૂઆત કરીએ, એને બદલે જો ડાયરેક્ટ કલેક્ટર ઓફિસમાં જઈએ તો કલાકો સુધી બેસાડી રાખે અને પછી થોડી વાર પછી સંદેશો આવે કે સાહેબ તો મિટિંગમાં છે. ત્યારે અમારે તો ધક્કા જ ખાવાના રહે છે, અમારી કોઈ વાત સાંભળે નહીં, કશું થાય જ નહીં. તો મને એમ લાગે છે કે આપણે આ તંત્ર કઈ જાતનું ચલાવીએ છીએ?
જી.
ધારાસભ્યોને ચૂંટીએ, એ વિધાનસભામાં એની ચર્ચા થાય, સરકાર એ પ્રમાણે પગલાં લે, તો શું સરકાર પાસે આ અધિકારીઓને કંટ્રોલમાં કરવા માટેની કોઈ સત્તા જ નથી? સીએમ સાહેબ પોતે એક પરિપત્ર બહાર પાડે, જાહેરમાં પણ રજૂ સીએમ સાહેબ કહેતા હોય છે અધિકારીઓ તમે કામ કરો, લોકોના કામ કરવા જોઈએ, ધારાસભ્યોનું સાંભળવું જોઈએ, ચૂંટાયેલા પ્રતિનિધિઓની વાત સાંભળો, પણ આ થતું નથી. તો આ બધું કર્યાનો અર્થ શું છે મને એ સમજ નથી પડતી. અને અધિકારીઓ મનમાની કરતા હોય. હવે સરકાર પાસે શું એવી સત્તા નથી કે અધિકારીઓને કંટ્રોલ કરી શકે? અને મેં તો જોયું છે કે એક બે અધિકારીઓ બરોબર કામ ના કરતા હોય એવું લાગ્યા પછી પણ બહુ બહુ તો એમની ટ્રાન્સફર કરવામાં આવે.
જી. જી. પણ એટલે એટલે આને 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 અત્યારે તો એમ જ કહી શકાય.
કહી શકાય ને કે આ તો આ અધિકારી રાજ જ જોવા મળી રહ્યું છે તેમ.
અધિકારી રાજ જોવા મળી રહ્યું છે ને અધિકારીઓ ઉપર સરકારનો કોઈ કંટ્રોલ નથી. આ ચૂંટાયેલા ધારાસભ્યો કે એ પણ ન સાંભળે. અને મને કહેતા દુઃખ થાય છે કે કેટલાક મંત્રીઓ પણ આ બાબતે થોડા એ થઈ ગયા છે કે ભાઈ અમારું આ ચૂંટા ચૂંટાયેલા હોવા છતાં, મંત્રી પદે બેઠા હોવા છતાં અધિકારીઓ અમારી સૂચનાઓનો અમલ નથી કરતા. અને એનો સૌથી સરસ મજાનો દાખલો હોય તો નલ સે જલ યોજના. આની અમે એક મંત્રીશ્રી પાસે રજૂઆત કરી ત્યારે એમણે પોતે કબૂલ કર્યું કે અમને ખબર છે કે આ આ યોજનાના અમે ઢોલ પીટીએ છીએ એ પ્રમાણે લોકો સુધી કામ નથી પહોંચ્યું. એટલે મંત્રીઓ પણ નિરાશ થયા છે. તો અત્યારે મને લાગે છે આ સરકાર આ ચૂંટાયેલા પ્રતિનિધિ કે મંત્રીઓ ચલાવતા હોય એને બદલે અધિકારીઓ ચલાવતા હોય એવું મને લાગે છે.
ચૈતન્યસિંહજી, આ પહેલા અધિકારીઓને કોઈ બાબતે તમે ટકોર કરી હતી અથવા તો રજૂઆત કરી હતી કે ભાઈ આ આ પ્રકારના તરફ કાર્ય થઈ રહ્યા છે તેને રોકવા બહુ જરૂરી છે તેમ, અથવા તો તેમના પણ ઉચ્ચ અધિકારીઓને કોઈ રજૂઆત કરી હતી?
જી યજ્ઞભાઈ, અમે જેવા પ્રજાજનોના પ્રશ્ન આવે છે, આજે મારી સરકાર છે, મારી ફરજ છે પ્રજાજનોના પ્રશ્નો હલ કરવાની, અને જે પ્રશ્નો હલ નથી થતા તો મારી સરકાર સુધી આ વાત પહોંચાડવાની. મેં આગળ જ કીધું કે આજે જે પ્રજાજનોના પ્રશ્નો છે એ હમણાં અમારા વડીલ શ્રી યોગેશભાઈએ વાત કરી કે ધારાસભ્યનું સાંભળતા નથી. અમારી રજૂઆતને હજુ બધા સમજી નથી શક્યા કે અમે એવું કહીએ છીએ કે પ્રજાજનોના પ્રશ્નો હલ નથી થતા, યોગ્ય નિરાકરણ નથી થતું. આજે વહીવટી તંત્ર ચલાવે છે તો જિલ્લાના વડાઓ, વહીવટી તંત્રમાં બેઠેલા વડાઓ ચલાવે છે કે જેઓએ સિસ્ટમ વ્યવસ્થિત ગોઠવી નથી, વહીવટી તંત્ર વ્યવસ્થિત કામ નથી કરતું, જેના કારણે પ્રજાજનોને ધક્કા ખાવાનો વારો આવે છે. અમારી ફરિયાદ આ છે. અને વાત રહી કે સરકાર સુધી, તો સરકાર સુધી જે અધિકારીઓ ચિત્ર બતાવે છે એ યોગ્ય નથી. એ આ અમે અમારા પત્ર દ્વારા જાણ કરી છે અમારી સરકારને, અને અમારી સરકાર છે તો અમારી ફરજ છે કે અમારી સરકાર જે આજે અમારા મિત્ર નિકુલભાઈએ વાત કરી કે મોદી મોડલ, તો આજે અમને ગર્વ છે મોદી મોડલ ઉપર કે Gujarat માં જે રીતે વિકાસ દોડ્યો છે તો એ મોદી મોડલ પર દોડ્યો છે, અને આજે દેશભરમાં મોદી મોડલ ઉપર કામ થઈ રહ્યું છે અને વિકાસ આજે આપણે આવનાર વર્ષોમાં બે હજાર સત્યાવીસમાં બુલેટ ટ્રેન પણ દોડાવવાના છે. તો આ મોદી મોડલનું પરિણામ છે કે આજે આપણો દેશ એ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરફ વળી રહ્યો છે. તો આ મોદી મોડલનું કારણ છે. પરંતુ નાના પ્રજાજનો જે છે, નાના માણસો છે, એ લોકોનું પણ કામ થવું ખૂબ જ જરૂરી છે. આજે નાના કામ માટે તે લોકોએ જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય કે ધારાસભ્યનો સંપર્ક ના કરવો પડે એવી વહીવટી વ્યવસ્થા ગોઠવવા માટે આ અમારી રજૂઆત કરેલી છે.
એટલે ચૈતન્ય
એટલે હવે એવી વ્યવસ્થા જ ગોઠવવી પડશે કે ક્યાંક હવે તમારા સુધી ના પહોંચવું જોઈએ. જો અધિકારીને અત્યારે હાલ તો કહેવામાં આવે તો અધિકારી અત્યારે હાલ તો યોગ્ય રીતે ક્યાંક રિઝલ્ટ પણ આપે ને તેવી બાબત હવે ગોઠવવી અને એવી સિસ્ટમ ગોઠવવી હવે બહુ જરૂરી બની ગઈ છે. ચૈતન્યસિંહજી.
ચૈતન્યસિંહ
જી, અમારી રજૂઆત એ જ બાબતની છે કે આજે વહીવટી તંત્ર જે નાના પ્રજાજનોના પ્રશ્નો ધ્યાને લેતા નથી અને વારંવાર ધક્કા ખવડાવવાનો વારો આવે છે, અને આ તો અમારી પાસે પહોંચેલી ફરિયાદો છે, એવી પણ કેટલીક ફરિયાદો હશે કે જે અમારા સુધી નહીં પહોંચી હોય અને જે તે વ્યક્તિઓ લાચાર થઈને મજબૂર થઈને બેઠા હશે, તો એ Gujarat માં કોઈ લાચાર ના રહે, પોતાના પ્રશ્નો એ સરકારી કચેરીએ જાય અને હલ થઈ જાય, આવી સિસ્ટમ એ ગોઠવવી જરૂરી છે. અને એના માટે જ અધિકારીઓ કે જે સરકારની ઉપર ઉપરવટ જઈને કામ કરતા થાય છે એ ના થાય અને તેઓ પ્રજાજનોને સૌ પ્રથમ પ્રાથમિકતા આપે એવી અમારી આ રજૂઆત છે.
બિલકુલ, પ્રજાના અત્યારે હાલ કોઈ પણ કામ અટકે નહીં, બધા જ કામ બહુ જ સારી રીતે થાય તેવા પ્રકારની અત્યારે રજૂઆત છે. નિકુલભાઈ, અન્ય કોઈ પણ અત્યારે તો બાબત નથી, જે જે કામ અટકી પડ્યા છે તેને જ હવે સુધારવાની બાબત જોવા મળી રહી છે.
કામ અટકી પડ્યા એને જ હવે સુધારવાની બાબત જોવા. જી નિકુલભાઈ.
સિટીઝન ચાર્ટરની જોગવાઈ નથી. સિટીઝન ચાર્ટર એટલે કે કોઈ બી કાર્ય, કોઈ બી વ્યક્તિ, નાગરિક કોઈ બી કચેરીમાં જાય તો એને આટલા સમયમાં આ કામ થઈ જવું જોઈએ. મોદી સાહેબ સિટીઝન ચાર્ટરની ખૂબ વકાલત કરતા હતા, પરંતુ આજે થઈ નથી રહ્યું. જો એ થઈ નથી રહ્યું તો જનપ્રતિનિધિ તરીકે આપશ્રીની કે આપના સાથી ધારાસભ્યોની જવાબદારી નથી કે અધિકારી કે એ કર્મચારી કે જ્યાં એ કામ નથી થઈ રહ્યું એને જઈને ટકોર કરીને એને કહી શકે કે ભાઈ આ જો આ રહ્યો અમારા સરકારનો પરિપત્ર, નિયમ કે આ પ્રમાણે તમારે કામ કરવાનું છે, એ કામ નથી થતું. તમે જ સરકાર છો અને સરકારમાં રજૂઆત કરો તો સારી વસ્તુ છે, પણ હું તો કહું છું કે સમજી લો કે કોઈ અધિકારીઓ તમારું નથી સાંભળતા, તમારા થકી કામગીરી નથી થઈ શકતા, તો એવા અધિકારીઓને સજા આપવાનું કામ તમારું છે.
નિકુલભાઈ, અમારી લડાઈ તો અમારી અમારી અત્યારની રજૂઆત એ પ્રજાજનોના પ્રશ્નો નથી સાંભળતા એ બાબતની છે. ધારાસભ્યોના પ્રશ્નો તો સંભળાય જ છે, અને જે પ્રજાજનોને ધક્કા ખાવાનો વારો આવે છે એ અમારા સુધી આવે છે.
તો હું એ જ કહી રહ્યો છું સર, હું એ
એના માટે અમારે અમારી રજૂઆત છે કે જ્યારે પ્રજા સીધી જ કચેરીમાં જાય છે, તલાટી પાસે જાય છે, તો ધક્કો ખાધા વગર એને એનો દાખલો મળી જવો જોઈએ.
હું એ જ કહી રહ્યો છું.
આ અમારી રજૂઆત છે.
હા, તો પણ હું એ જ કહી રહ્યો છું સાહેબ કે એટલે તો તમને જનપ્રતિનિધિ બનાવ્યા છે કે તમે એ અધિકારી સિટીઝન ચાર્ટર પ્રમાણે કામ ના કરે તો તમે એનો ખુલાસો પૂછો કેમ નથી કરી રહ્યો, કેમ નથી થઈ રહ્યું, અને એ જો પોતાનો યોગ્ય જવાબ ના આપે તો એની તમારા અધિકાર ક્ષેત્ર તહત, બરાબર છે, તમે સરકારના એના ઉપલી અધિકારીને ફરિયાદ કરો અને એને શોકોઝ નોટિસ અપાવડાવો, બરાબર છે. ખાલી પત્ર લખીને છૂટી જવાથી આના સોલ્યુશન નથી આવવાના.
હા, અમે અમે નિકુલભાઈ, અમારી અમારી ફરજ અમે નિષ્ઠાથી એ જ નિભાવી રહ્યા છે કે આજે જ્યારે નીચેના અધિકારીઓ કામ નથી કરી રહ્યા તો જિલ્લા વહીવટી તંત્રને અમે એની રજૂઆત કરી હતી અને જિલ્લા વહીવટી તંત્રએ પણ એનું યોગ્ય નિરાકરણ અમને નથી આપ્યું.
હું જનતાના હિતમાં જ વાત કરી રહ્યો છું.
એટલે અમારે અમારા વડા સીએમ સાહેબને અમારે રજૂઆત કરવાની, અમે પૂરેપૂરા પાર્ટીની પ્રોટોકોલમાં રહીને, સરકારના પ્રોટોકોલમાં રહીને અમારી યોગ્ય રજૂઆત અમે મૂકી છે.
તો ખૂબ સરસ, તમે જાહેર મંચથી સ્વીકારો છો કે અધિકારીઓ તમારા કોઈ પણ રજૂઆત સાંભળતા નથી, એનો મતલબ આ પ્રસ્થાપિત થાય છે.
હજુ તમે ભૂલ કરો છો.
તો આ ખૂબ દુઃખદ વાત છે કે જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓની રજૂઆતો અધિકારીઓ સાંભળતા નથી એટલે તમારે સરકાર સુધી જવું પડી રહ્યું છે.
ધારાસભ્યો, ચૂંટાયેલા સભ્યો એ પોતે કામ કરાવવા સક્ષમ છે, પરંતુ જે ગામજનોને તકલીફ પડી રહી છે, ગામજનોની સીધી ફરિયાદ સંભળાવી જોઈએ ને, એ નથી સંભળાતી. અમારી રજૂઆત એ બાબતની છે કે નાના લોકોની પણ ફરિયાદ સાંભળીને એનું તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ, ના કે ધારાસભ્ય સુધી જાય, ના કે સીએમ સાહેબ સુધી જાય, સીધે સીધી પ્રજાજનોના કામ થવા જોઈએ, એ બાબતની અમારી રજૂઆત છે.
સીએમને રજૂઆત કરી તો સીએમ દ્વારા અત્યારે તો કયા પ્રકારનું જે પ્રત્યુત્તર આપવામાં આવે અને તેમના દ્વારા હવે કેવી કાર્યવાહી કરવામાં આવશે તેને લઈને કોઈ તેમણે અત્યારે તો તમને બાબત જણાવી?
એમણે અત્યારે તો તમને બાબત જણાવી.
જી યજ્ઞભાઈ, અમે જ્યારે રજૂઆત કરવા ગયા હતા, સીએમ સાહેબ અગત્યની મિટિંગમાં હતા, જેથી કરીને અમારી સાથે મુલાકાત નથી થઈ શકી, પરંતુ અમે અમારી રજૂઆત તેમના સુધી પહોંચાડી દીધી છે અને અમારા પાર્ટીના સીએમ છે અને મક્કમ ને મૃદુ મુખ્યમંત્રી છે. અમને પૂરેપૂરો ભરોસો છે કે અમારી વાત ધ્યાને લઈ અને આવનારા દિવસોમાં જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરી અને વહીવટી તંત્રને એટલું વ્યવસ્થિત કરશે કે નાના લોકોના પ્રશ્નો એ ત્યાં ને ત્યાં હલ થઈ જાય, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવે, આવું વહીવટી તંત્ર કરવામાં આવશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
વિશ્વાસ છે યોગેશભાઈ, જે પ્રમાણેની રજૂઆત કરવામાં આવી છે અને જે પ્રમાણે અત્યારે તો ચૈતન્યસિંહજી પણ કહી રહ્યા છે કે ના, ઘણું સારું રિઝલ્ટ મળશે, પણ લાગી રહ્યું છે કે ના, રિઝલ્ટ અત્યારે તો મળશે અને મળે તો પણ સારું જ, હું ના નથી પાડતો, કારણ કે દરેક લોકોના કામ થવા બહુ જરૂરી છે. જે રીતે ચૈતન્યસિંહજીએ બહુ સાચું કહ્યું કે અમારી વાત નથી, નાનામાં નાનો માણસ છે ને એમનું પણ કામ ઝડપથી થાય અને એ અત્યારે તો બહુ જરૂરી છે. તો લાગે છે કે ના, રજૂઆત તો કરી દેવામાં આવી પણ હવે જલ્દીથી જલ્દી કાર્ય થશે તેમ. યોગેશભાઈ?
ચૈતન્યસિંહ આજે જ્યારે આપણી સાથે ડિબેટમાં છે ત્યારે મારે કહેવું પડશે કે આ પાંચે ધારાસભ્ય મિત્રોએ બહુ ઈમાનદારીથી કામ કરનારા છે અને એ લોકો નિષ્ઠાથી લોકોના પ્રશ્નોને સમજે છે, પણ પક્ષનું માળખું અને પ્રોટોકોલ વગેરે જોતા એમણે હિંમત કરી છે કે આ જાતનો પત્ર લખે, કારણ કે અત્યારે અમે જે વાતો સાંભળીએ છીએ એ પ્રમાણે હાઈકમાન્ડ છે તે આવા લોકોને, આવા ધારાસભ્યોને પણ ધ્યાનમાં રાખે છે અને એમના ઉપર એ કે આ બીજી રીતે
એ ભારતીય જનતા પાર્ટીમાં નથી, સોરી રોકું છું, પણ ભારતીય જનતા પાર્ટીમાં નથી. ભારતીય જનતા પાર્ટી એ સેવા માટે છે. નાનામાં નાના અમને શીખવાડવામાં આવે છે કે છેવાડાના માનવી સુધી સેવા પહોંચવી જોઈએ, એનો ઉદ્ધાર થવો જોઈએ અને એની ઉપર જ અમે કામ કરી રહ્યા છે અને એવું શીખવાડવામાં આવ્યું છે, એટલે જ અમારી વાત અમે નિખાલસતાથી મૂકી રહ્યા છે.
જી યોગેશભાઈ,
એટલા માટે ચૈતન્યસિંહજી, હું આપના પાંચે ધારાસભ્યોને અભિનંદન આપું છું કે તમે આ રજૂઆત છેક ઉચ્ચ કક્ષા સુધી પહોંચાડી છે. તમે તમારા અગાઉ પ્રયત્નો કર્યા હશે, પણ છેવટે તમને પણ એવું લાગ્યું કે સીએમ સુધી રજૂઆત કરીએ તો આ વાતનો કંઈક નિકાલ આવે. પણ મારો મારો એક સામાન્ય નાગરિક તરીકેનો પ્રશ્ન એ છે કે હું અમારા અમદાવાદની વાત કરું તો અમારા કોર્પોરેટર મને એમ કે છે કે દાદા, તમે રજૂઆત કરવા તો આયા છો પણ અધિકારીઓ અમારું માનતા નથી અને અમે નક્કી કર્યું છે કે હવે આવતી ચૂંટણીમાં અમારે ઉભા રહેવું નથી, લોકોની પાસેથી આ ફરિયાદો સાંભળી અને કામ ના થતું હોય તો અમારો આ ચૂંટાવાનો, અમારી આ મહેનત કરવાનો અર્થ શું? એટલે આ જ પરિસ્થિતિ જો હોય તો લોકોના કામ ક્યારે થશે? અરે એક નાનો દાખલો લેવો હોય તો મામલતદારની ઓફિસે પાંચ પાંચ વાર ધક્કા ખાઈએ છતાં કે ઠેકાણું ના પડે, તો આનો અર્થ શું છે?
યોગેશભાઈ,
લોકો ત્યાં જાય અને સાહેબ મિટિંગમાં છે, મિટિંગો કરો.
યોગેશભાઈ,
હાજી,
યોગેશભાઈ એવું લાગે
તમે જે રીતે અભિનંદન પાઠવ્યા અને તેની સાથે આપણે દરેક લોકો તમને અભિનંદન પાઠવીએ છીએ, કારણ કે પ્રજાજનના અત્યારે તો કાર્ય થઈ રહ્યા છે. નિકુલભાઈએ પણ પાઠવ્યા, એમાં કોઈ ના નહીં, પણ તેની સાથે આ એક આ એક શરૂઆત છે અને હવે આમાં ખબર પડી કે ના અહીંયા કયા પ્રકારની પરિસ્થિતિ છે, તો તો લાગે છે કે ના અત્યારે તો આ બધી જ બાબતો Gujarat માં, આખા Gujarat માં અમલીકરણ થવું જોઈએ તેમ બધે બધા અધિકારીઓને અત્યારે તો કેમ કામ નથી કરતા તેને લઈને પણ હવે બધે જ બધું હવે નિરીક્ષણ થવું જોઈએ તેમ.
સરકાર અત્યારે સરકાર પાસે પૂરતી સત્તા છે, જે તે અધિકારી કામ કરે ના કરે, બરોબર ના થતું હોય તો એની ઉપર સરકારે પગલાં લેવા જોઈએ અને એમાં ઉચ્ચ અધિકારીઓ કલેક્ટરથી માંડીને નીચેના ક્લાર્ક સુધી દરેકનું કામ સારું હોવું જોઈએ અને એટલા માટે એમને સરકારી ઓફિસમાં રાખવામાં આવ્યા છે, એમને આટલો બધો પગાર આપવામાં આવે છે અને છતાં જો લોકોનું કામ ના થતું હોય તો સરકારે ચોક્કસ કડક પગલાં લેવા જોઈએ. અને જેમ ચૈતન્યસિંહજીએ કીધું એ પ્રમાણે આપણા સીએમ તો મૃદુ અને મક્કમ છે, તો એમણે હવે એમની મક્કમતા બતાડીને આ અધિકારીઓને હવે કામ કરતા થાય, લોકોને ધક્કા ખાવા ના પડે. અને આ પાંચ ધારાસભ્યોએ પત્ર લખ્યો, હજુ ઘણા બધા ધારાસભ્યોના મનમાં આ વાત હશે અને એ પણ રજૂઆત થશે. અને સીએમ સાહેબ આ રજૂઆતને ધ્યાનમાં લઈને હવે કડક પગલાં લે અને લોકોના કામ જલ્દીથી થાય, લોકોને નિરાશા ન થાય, એ એ જાતના પગલાં સીએમ સાહેબ લેશે એવી આપણે આશા રાખીએ.
જી નિકુલભાઈ, આપણે કંઈ કહેવું છે? જી
હા, સુરેન્દ્રનગરનો દાખલો આપણે જોયો, એની અંદર ભ્રષ્ટાચારનું એક મોડલ પ્રસ્થાપિત થયું. એમાં નીચેથી લઈને ઉપર સુધીના બધી ટકાવારી નક્કી હોય છે. એટલે તમે નીચેના અધિકારીની બી ફરિયાદ ઉપલા અધિકારીને કરો ને તો એ શું કરે છે, એને છાવરવાનો પ્રયત્ન કરે છે. તો આ જે સિસ્ટમ છે ને, એ જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તોડવામાં જો સફળ થશે ને તો કદાચ અધિકારી રાજ તૂટશે. બાકી તો મને એવું લાગી રહ્યું છે કે અધિકારીઓ સિસ્ટમનો ઉપયોગ કરી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને ઇગ્નોર કરી રહ્યા હોય એવું મારું સ્પષ્ટ મને દેખાઈ રહ્યું છે, કારણ કે મુખ્યમંત્રી દ્વારા બી અગાઉ પરિપત્ર કરવામાં આવ્યા છે કે ભાઈ તમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાંભળો.
ચૈતન્યસિંહજી, શું લાગી રહ્યું છે આપને કે કેટલું જલ્દીથી હવે કાર્ય થશે અને તેની સાથે અધિકારીઓને લઈને રજૂઆતો કરવામાં આવી છે અને તેની સાથે જન જનપ્રતિનિધિ તરીકે દરેકે દરેક લોકોના જલ્દીથી જલ્દી કાર્ય પૂર્ણ કરવા માટે હવે કેવી રીતના પગલાં આપના દ્વારા અને આપે જે આ પાંચે પાંચ ધારાસભ્ય દ્વારા હવે કેવી રીતની રજૂઆત અને કેટલું ઝડપથી કાર્ય પૂર્ણ કરવામાં આવશે?
જી યજ્ઞભાઈ, આમાં ઘણીવાર એવું બનતું હોય છે કે જ્યારે સરકાર તરફથી રિવ્યુ બેઠકો પણ કરવામાં આવે છે કામગીરી બાબતની, પરંતુ એ રિવ્યુ બેઠકોમાં એ સરકારી અધિકારીઓ દ્વારા નીચેની પરિસ્થિતિ, જે એકચ્યુઅલ પરિસ્થિતિ છે એ દર્શાવવામાં આવતી નથી હોતી, અને જેના કારણે સરકારશ્રીમાં અલગ રજૂઆત થાય છે અને સ્થાનિક પરિસ્થિતિ કંઈક અલગ હોય છે. જેથી કરીને સરકારશ્રીને માહિતગાર કરવા માટે અમારી આ રજૂઆત કરેલી છે. અને અમારી એવી જ રજૂઆત છે કે નાનામાં નાના લોકોની માંગણી સ્વીકારવામાં આવે, તેમની ફરિયાદો દૂર કરવામાં આવે અને તેઓ જે રજૂઆત લઈને જાય છે જે તે સરકારી અધિકારીઓ પાસે, તો ત્યાંથી જ એમને સાંભળીને એમની સમસ્યાનું નિરાકરણ કરી દેવામાં આવે, જેથી કરીને સારી રીતે દરેક વ્યક્તિને ન્યાય મળી શકે, કામ થઈ શકે. અને સૌથી મોટી વાત કે તેઓ અજ્ઞાનતાના કારણે ધક્કા જે ખાઈ રહ્યા છે અને વહીવટી તંત્રને કારણે જે ધક્કા ખાઈ રહ્યા છે એ સત્વરે તેનો નિકાલ થઈ જાય, આના માટે અમારી રજૂઆત હતી. અને અમને પૂરો વિશ્વાસ છે અમારી સરકાર પર, અમારા માનનીય મુખ્યમંત્રી સાહેબ પર, કે તેઓ અમને આ સમસ્યાનું નિરાકરણ સારી રીતે આપશે જ અને આવનારા દિવસોમાં આ વહીવટી તંત્ર એ સારી રીતે કામ કરતું થઈ જશે, નાના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
બિલકુલ બિલકુલ.
સિંહજી, યોગેશભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, ધારાસભ્ય દ્વારા હવે રજૂઆતો કરવામાં આવી છે, હવે કેટલું ઝડપથી કાર્ય પૂર્ણ થશે તો આવનારો સમય જ બતાવશે. આજના વિશેષ કાર્યક્રમ મને આપશો. નમસ્કાર.